તો સ્કૂલે ક્યારથી જવાનું?
હજી થોડીક મોટી થામ પછી.
ક્યાં રહ્યો છો તમે? હે?
પાઉ વઘારવાની રીત છે. પેલા એક એક આપણે જે નોનસ્ટિકમાં કરીએ ને એના બદલે આ નવી ટ્રીક છે.
આ છે ધરતી મેડમ, જેનો એક ફેવરિટ સ્ટુડન્ટ છે. એ ધરતી મેડમને સપનામાં પણ યાદ કરે છે.
તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. 9 વાગી ચૂક્યા છે અને 27 તારીખ થઈ ગઈ છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે નાસ્તો કરવાનો બાકી છે, તો ચલો નાસ્તો કરી લઈએ અને પછી શ્રીનાથજીના દર્શન કરીએ. તો ગાઈસ, સવાર સવારમાં નાસ્તો ચાલુ થઈ ગયો છે અહીંયા. શું બનાવ્યું છે સવારે? પરોઠા અને ચા. વાહ. તો બધા જ વ્યક્તિઓ છે ને પરોઠાના વખાણ કરતા હતા, તો આપણે પણ બેસી ગયા છીએ પરોઠું ખાવા માટે.
એને લૂઝ
હવે પરોઠું ખાઈ લઈએ. તો ગાઈસ, આ છે અમારું મિની DJI pro drone છે. આજે આપણે એમાંથી ડેટા ટ્રાન્સફર કરવાના છે એટલે ઓપન કર્યું છે. અને આજે મસ્ત મજાનો વિડીયો આવવાનો છે Navinvatoma, તો જોવાનું ચૂકતા નહીં. મારી ચેનલ છે, એમાં અમે 4 જણા વર્ક કરીએ છીએ અને બહુ મસ્તનું વર્ક કરીએ છીએ. કોઈ પણને બિઝનેસ વિડીયો બનાવવો હોય તો અચૂકથી સંપર્ક કરે. અમારી પાસે ઘણા બધા પેજીસ છે.
ભગવાનના મંગળા દર્શનની ઝાંખી. હવે રોજની જેમ ભગવાન શણગાર કરશે અને પછી પોતાના સિંહાસન ઉપર બિરાજશે. ભગવાનને સ્નાન કરાવી દઈએ. યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા, હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા, અંગો લૂછી આપું વસ્ત્ર પીળું પીતાંબર પ્યારમાં, તેલ સુગંધી નાખી આપું વાકડિયા તુજ વાળમાં, કુમકુમ કેસર તિલક સજાવું તીકમ તારા બાલમાં, અલબેલી આંખોમાં આંજુ અંજન તારા બાલમાં, યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામ. સ્નાન કરાવીને પીળા પીતાંબર પહેરાવી દીધા છે આજે. આ હું રોજ એમ નમગાવું પીળો પીતાંબર આપું પ્યારમાં, તો ક્યારેક પીળા વસ્ત્રો પણ એને આપવા જોઈએ ને.
અને કાનાને કુંડળ પહેરાવી દઉં, માળા પહેરાવી દઉં. આ બધું જો આજે પીળા કલરનું છે. હમણાં એના શણગાર થઈ જાય એટલે તમે જોઈ શકશો કે આજે ભગવાન પીળા વસ્ત્રોમાં જોવા મળશે. આજે પારિજાતનું અત્તર લગાડી દઈએ ભગવાનને, રોજ અલગ અલગ લગાડી દેવાના. આજે પીળા કલરના એકને કુંડળ પહેરાવાના છે ને એકને ગ્રીન કલરના. માળામાં પણ એવું જ છે, એકને યલો માળા ને એકને ગ્રીન માળા. ફૂલ તો બેયને સેમ પહેરાવાના છે હો, ગ્રીન ગ્રીન કલરના છે બે. લાલા તૈયાર થઈ ગયા છે. હવે એનું સિંહાસન તૈયાર થાય એટલે બે ત્યાં બિરાજી જશે પોતાની જગ્યા ઉપર. એકને પીળું શીશ ફૂલ પહેરાવી દીધું છે, એકને ગ્રીન પહેરાવી દીધું છે. એક કાનાને પીળા વસ્ત્ર અને એકને ગ્રીન વસ્ત્ર, અને બેયને કપડાં સેમ. તૈયાર થઈ ગયું છે. આજે આ પીળા કલરની પોપટવાળી ગાદીમાળા છે, એક ગાયવાળી છે અને એક નાની ગાદીમાળા છે. હવે હમણાં જ તમને ભગવાનની ઝાંખી કરાવું. ભગવાનની જારીજી ભરાઈ ગઈ છે અને હવે આપણે જારીજીને તેના સ્થાને મૂકી દઈએ. ભગવાનને જલ અર્પણ થઈ જાય. તો આજના દર્શન કેવા લાગ્યા તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો, કેમ કે આ ભગવાનનો પીળા વસ્ત્રમાં કંઈક શણગાર જ અલગ દેખાતો હોય. એટલે આજે જરૂર કહેજો તમે કે તમને દર્શન કેવા લાગ્યા, ઝાંખી કેવી લાગી.
તો ગરમા ગરમ ફુલકા રોટલી બની ગઈ છે. પૂરીબેન,
બોલો ને.
સ્કૂલે જવાનું છે તમારે?
યસ, આજે મોડું થાય છે એટલે મારે સમય નથી.
સ્કૂલે? હે, તો શું કરશો?
મોડું થાય છે, ફટાફટ હવે જમીને નીકળી જઈશ. જમવાનું નહીં, જમવાનું સાથે લઈ નીકળી જઈશ.
જમીને નહીં?
આજે જમીન નહીં નીકળાય.
કેમ?
આજે લેટ થઈ ગયો તો ઘંટીને એવું ચાલુ કર્યું ને એટલે લેટ થઈ ગયો તો.
હા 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 હા. તો દોસ્તો, ગરમા ગરમ ફુલકા રોટલી બની ગઈ છે અને શાક શેનું બનાવ્યું છે?
ભીંડાનું, તમારું ફેવરિટ ભીંડી મસાલા.
હા હા, રિપીટ.
ભીંડી મસાલા છે, એકલો ભીંડાનું નથી, ભીંડી મસાલા બે બનાવ્યું છે, ગ્રેવી વાળું અને મસાલા વાળું બે.
હા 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 હા, મારું ફેવરેટ છે એમ?
હા, તમારું ફેવરિટ.
કોણે બનાવ્યું છે? તે બનાવ્યું છે કે મમ્મીએ?
હા, મેં બનાવ્યું છે
શું વાત છે! purvi ને ભીંડાનું શાક એક નંબર બનાવતા આવડે છે દોસ્તો.
ભીંડી મસાલા બે.
ભીંડી મસાલા મને મારું બહુ ફેવરેટ છે.
ભીંડી મસાલા.
તમારું ફેવરેટ છે કે નહીં comment કરો જલ્દી.
બાય બાય, આજે મારે મોડું થાય છે.
તો purvi નું ટિફિન રેડી થઈ ગયું છે.
હવે સ્કૂલે જઈને જમશે. થોડુંક મોડું થઈ ગયું છે આજે. જો હવે ચટણી, મીઠું અને લીંબુ નખાય છે. તમે આવી રીતે ખાવ છો કે નહીં?
અને ચાટ મસાલો.
ચાટ મસાલો નાખવાનો હોય?
હા,
હા હા,
મીઠું, ચટણી, લીંબુ અને ચાટ મસાલો.
બહુ મસ્ત લાગે હો. મને બહુ ભાવે.
ફેવરિટ છે આપણી મકાઈ.
ફેવરિટમાં ફેવરિટ. રાધેને બહુ ભાવે છે આ.
હા, રાધેની પણ મેં મકાઈ ફેવરિટ છે, કોર્ન. હું એમાં હું છે ને ચીઝ નાખીને બનાવું છું.
સ્વીટ કોર્ન. હા હા,
ચીઝી સ્વીટ કોર્ન
હા હા,
એ વધારે ભાવે ચીઝવાળા.
હા હા,
પણ આજે ચીઝ ખતમ થઈ ગયું છે એટલે આનાથી કામ ચલાવી લેવાનું છે.
હા હા,
અને 11:30 થાય એમાં 5 મિનિટની વાર છે. હવે આ ફૂલ કાંટે હાલી છે આજ તો,
હા હા.
એકદમ ઉતાવળથી હાલી. આજે ઘંટીને એવું ચાલુ કર્યું હતું એટલે મમ્મી થોડાક એમાં બિઝી હતા, બાકી તો આજે કામ પતી ગયું હોય સવારમાં વહેલું.
તો સવારનું અહીંયા દવણું દળાતું હતું, માંડ પૂરું થયું છે. અવાજ ઉપર અવાજ જ આવતો હતો. આ દાળ કરે છે મમ્મી, આપ જોઈ શકો છો, જોરદાર દાળ બનાવે છે. અમારી ઘરે પર્વભાઈ આવી ગયા છે, મોટા મહેમાન. નકરા દાંત જ કાઢે છે. એ રાધેને રમાડવા આવી ગયો છે. રાધે, તને જો કોણ રમાડવા આવ્યું? જો જો, એને એટલી ખુશી થાય છે કે હું ટીવીમાં આવે. હે, શું ખાશો તું? મજા આવે છે ખાવાની? ભાવે તને? હે, અંશુ કઈ ગયો? મેરિયટમાં છે. હા હા, દાંત જ કાઢે છે આ છોકરો પણ નકરા. ગાઈસ, તો હું જમવા બેસતો હતો અને મને લોચો ખાવાનો મન થઈ ગયું, તો હું લોચો લેવા આવી ગયો છું દાસ ખમણમાં. ચલો તો હવે લોચો લઈ લઈએ. એક લોચો આપી દો ને. ખાવા નહીં, પેક 50 રૂપિયાનો. તો આપણો ફાઇનલી લોચો આવી ગયો છે અને ઘરે હવે જમી લઈએ. ચલો તો ગાઈસ, હવે ઘરે જઈને જમી લઈએ. સરસ મજાનું કાતરી અને પાપડ બધા તળાય છે અને લોચો ખોલીને ડીશમાં નખાય છે. મારો ફેવરેટ લોચો છે આ સુરતી લોચો. સુરતમાં મળે એવો તો ન જ મળે, પણ શું કહેવાય, ગરમની કઠણાઈ ખાવું પડે.
હા હા, તળેલી વસ્તુ બહુ મજા આવે. આ કયો પાપડ છે મમ્મી? ઘઉંનો? ઘઉં ચોખાનો. આ મને ભાવે છે એ છે ને. તો આપણી ફૂલ ડીશ તૈયાર થઈ ગઈ છે. રોટલી છે, શાક છે, તળેલો પાપડ, આ છે લોચો, લોચા સાથે આવેલું સલાડ છે. આ સલાડ મને બહુ ભાવે, બહુ એટલે બહુ અતિ પ્રિય સલાડ છે આ. તો ચલો આપણે જમી લઈએ હવે. આ રીતે એને મસાજ કરીએ તો બહુ મજા આવે. જો આપણું કોઈ દી માને નહીં. હે રાધે, મજા આવે છે? રાધે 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 રાધે. તો ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે. પ્રદીપભાઈ લઈ ગયા હતા, એમની ગાડી અમે લેવા જઈએ છીએ. હવે આવી ગઈ આપણી ગાડી.
હવે જઈએ ભાઈ આપણે.
તમારી ગાડીને શું થયું હતું? તો મારી ગાડી લઈ ગયા?
મારી ગાડી, હું ગાંધીનગરથી જતો હતો ને તે આગળવાળાએ બ્રેક મારી, એટલે સ્વાભાવિક મેં બ્રેક મારી.
હા હા
મારી ગાડી કદાચ 40ની સ્પીડ ઉપર હતી, એટલે શાંતિ ધીમે ધીમે કરતા બ્રેક મારીને પહોંચી ગયો.
હા
પાછળવાળા ભાઈએ પણ બ્રેક મારી, એની પણ ગાડી શાંતિથી વ્યવસ્થિત ડિસ્ટન્સે ઊભી રહી ગઈ. પણ એક બેન ફૂલ સ્પીડમાં આવતા હતા, એમણે આવીને પેલા ભાઈને જોરથી ઠોકી. એ ભાઈની ટક્કર એટલી જોરદાર લાગી કે એ જોડે જોડે એ ભાઈની ગાડી આગળ ચાલતી થઈ અને આગળ આવીને મને અથડાઈ મારી ગાડીને, અને મારી ગાડીને થોડું ડેમેજ થઈ ગયું હતું.
હા હા
એટલે એ જ દિવસે મેં ફોટાને એવું બધું પાડીને ઇન્સ્યોરન્સમાં આપી દીધી અને આજે લેવા જવાનું છે.
હા
પણ એ વસ્તુ અત્યારે તે શીખવા મળી કે જ્યારે એક્સિડન્ટ થયો હોય ને તો ફોટો ને વીડિયો પ્રૂફ બનાવી જ લેવું. મારો એ જ કામમાં લાગ્યું, કેમ કે મેં અઠવાડિયા પહેલાં જે ઇન્સ્યોરન્સ રિન્યૂ કરાયો હતો તો એ લોકોની ક્વેરી આવી કે જે હમણાં રિન્યૂ કરાયો છે ને, મેં કીધું રિન્યૂ કરાયો શું થયું, એ દિવસે એક્સિડન્ટ થઈ શકે.
હા. તો ના પાડતા હતા.
હા, પછી મેં પ્રૂફ આલ્યા ને બધા
સીધું સીધું આપણે સીધું જ જવાનું છે.
પ્રૂફ આલ્યા ને વિડીયોના અને એરિયા બધા, પછી એપ્રુવ થયું. એટલે મેં એના વાત એના અમારે જે એક્સિડન્ટ થયો ને એમાં આકસ્મિક સંજોગ જ કહેવાય, કોઈ જાણી જોઈને તો એક્સિડન્ટ કરે નહીં.
હા હા. નહીં નહીં.
એટલે અમે બધા એક્સિડન્ટ જોયો છે તો 1-2 મિનિટ વાત કરી કે ભાઈ કોઈને કંઈ વાગ્યું નથી ને, એમ કરીને તરત છૂટા પડ્યા. કોઈ મગજમારી નહીં, કંઈ બોલાચાલી નહીં, કોઈ પૈસા લેવાની કશું પેલું એવું નહીં, અને ડાયરેક્ટ વાત પતાવી દીધી.
અને આ વાત મેં સોશિયલ મીડિયા ઉપર મૂકી, મારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર, તો લોકોએ એ વિડીયો જોઈને એટલો બધો મસ્ત પ્રતિસાદ આલ્યો ને, એટલો મસ્ત પ્રતિસાદ આલ્યો ને કે વાહ ભાઈ વાહ, એક મસ્ત ઉદાહરણ તમે પૂરું પાડ્યું છે.
સીધું આપણે સીધું જ જવાનું છે.
બાકી લોકો અમથી અમથી નાની વાતમાં ખાલી એક લીસોટો પડી ગયો હોય ને એમાં કે 2000 રૂપિયા લાય ભાઈ, 5000 રૂપિયા લાય ભાઈ, અને ઝઘડમ ઝઘડી કરતા હોય. ઘણી વાર એ ઝઘડો છે ને ખૂન સુધી પહોંચી જતો હોય છે, એક અદાવત બની જતો હોય છે. એટલે એક આમ મસ્ત વાત મેં ત્યાં મૂકી હતી અને લોકોએ પસંદ કરી, એ વાતનું મને ગર્વ થયું.
તો આવું હતું મિત્ર. તો ફાઇનલી આપણે એમની ગાડી લેવા જઈએ છીએ અને આપણને આપણી ગાડી આપવા આવ્યા છે. કોઈને જવું છે ભાવનગર, એમની સાથે આજે ભાવનગર જાય છે.
હા, આજે મારી દીકરી અને મારી વાઈફ ત્યાં આગળ હમણાં વેકેશનમાં હતા, એટલે વેકેશન પૂરું થાય છે, પાછું પહેલી તારીખથી ભણવાનું ચાલુ થાય છે, એટલે હું મારી દીકરીને લેવા માટે જઉં છું. એ પણ ખૂબ રાહ જોઈ રહી છે, પપ્પા ક્યારે આવે ક્યારે આવે. અહીંથી જવું હોય ત્યારે એની ઉતાવળ, ક્યારે મામાને ઘેર લઈ જાઓ, ક્યારે લઈ જાઓ. આપણે પણ નાના હતા ત્યારે આવું જ કરતા, મામાને ઘરે જવા માટે કેટલી રાહ જોતા. હવે આખું વેકેશન આપણું ઉનાળાનું મસ્ત, તડકો ભલે ગમે તેટલો તડકો તો એ વખતે લાગતો જ નતો. આ તો હવે અત્યારે આ બધી ડિગ્રીઓ ખબર પડવા માંડી, બાકી તો એ વખતે તો શું તડકો છે ને શું નહીં કંઈ ખબર જ નહીં. આખી આખી બપોર રમો.
હવે આપણે અહીંથી આમ વળી જવાનું. ચલો તો હમણાં સર્વિસ સ્ટેશને જઈને બતાવું, ગાડી ચકાચક થઈ ગઈ હશે.
આ કયો એરિયા?
વિરાટનગર. તો આ જૂની ડેકી અને જૂનું બમ્પર છે અને નવું લાગી ગયું છે. સિમ્બોલ સીએસ લખેલું અને આ એક લગાડવાનું બાકી રહી ગયું છે. ડીડીએસ ડીડીઆઈએસ.
એ નહીં લાગે,
કેમ ભાઈ નહીં લાગે?
અહીંયા નહીં લાગતું, ફેન્ડર ઉપર લાગે છે.
ઓકે,
તો મિત્રો, નવું બમ્પર લાવી ગયું છે, પાછળનો કલર એકદમ ફૂલ વ્હાઈટ, નવી કાર લીધો એ મુજબનો, અને આગળનો ઓફ વ્હાઈટ, બે આખે આખો ફૂલ ડિફરન્સ દેખાય છે.
હવે ફૂલ ડિફરન્સ દેખાય છે, વાત તો સાચી છે.
થોડીને બતાવી દો.
તારું નામ શું છે? ક્યાં રહ્યો છો તમે? હે, તાર પપ્પાનું નામ શું છે?
નદી.
તાર મમ્મીનું નામ?
તોતી.
ક્યાં રહ્યો છો ભાઈ એ તો કે?
મારી બાજુ લે છે. આનું બાજુ લઈ હતી.
એની બાજુમાં. પછી તાર બેનનું નામ શું છે?
મયત.
હે, મયક નામ છે.
મયત.
પછી અહીંયા શું કરવા આવ્યા હતા તમે?
તારી પપ્પા જવા આવ્યા હતા.
કયો પોપટ? એનું નામ આવડે છે તને? પછી સ્કૂલ, તું સ્કૂલે જાશો? નથી જતી? કેમ?
હજી નાની તું.
નાની છો? કેમ નાની છો?
એ તો ભલે નાની હોય.
હે?
નાની તું.
હા હા. તમારું નામ શું છે?
જેની.
તમારા પપ્પાનું નામ?
ભાવિન પપ્પા.
મમ્મીનું નામ?
જયપા મમ્મી.
હા હા. સ્કૂલે જાઓ છો?
ના.
નથી જતા? કેમ? હે, તો સ્કૂલે ક્યારથી જવાનું?
હજી થોડીક મોટી થામ પછી.
કેટલી મોટી?
દીદી જેટલી.
દીદી જેટલી? તાર ભાઈનું નામ શું છે?
કાર્તિકભાઈ.
મોટા ભાઈનું નામ?
યુસુફભાઈ.
હા હા. ભાભીનું નામ?
purvi ભાભી.
અહીંયા શું કરવા આવીશ તું?
પોપટને રમાડવા.
પોપટનું નામ શું છે?
રાધે રાધે.
છોકરાઓને મજા આવી ગઈ છે. જો છોકરાઓ રાધેને રમાડવા આવ્યા છે. જેની અને ચેષ્ટા રાધે સાથે મજા કરે છે, મોજ કરે છે. તો ફ્રેન્ડ્સ, ખાવા બેસી ગયા છીએ. રોજની જેમ આજે દહીં અને ભાખરી આવી ગઈ છે. બોળો તો નાખો, બોળો નાખો, બોળો નાખો ફટાફટ. મસ્ત મજાનો બોળો કેરીનો. અને ભૂંગળા આવવા દ્યો, આ ભૂંગળા. ચલો તો ગાઈસ, ખાઈ લઈએ આપણે હવે.
ફ્રેન્ડના ઘરે છે kittiparty અને મસ્ત મસાલેદાર ભાજી બની રહી છે.
ગાઈસ, સુગંધી જુઓ કેવી આવે છે.
એકદમ મસ્ત, ટેસ્ટી, સો યમ્મી.
જેની પણ ખાવી હોય આવી જજો.
આ દ્વિજા અને પ્રાંશુ સામે બેસી ગયા છે અને આ વેજીટેબલ ખુશ્બુએ બાફી રાખ્યું હતું. અહીંયા આવીને હેતલબેન અને રિંકલ ઝડપથી ભાજી બનાવવા લાગ્યા છે, કેમ કે બધાને ભૂખ પણ જોરદાર લાગી ગઈ છે.
સુગંધી જોઈને ભૂખ બધાને બહુ જ લાગી છે.
સાચી વાત છે. મસ્ત ખાટી મીઠી ભાજી બની ગઈ છે. તારું નામ શું છે? દ્વિજા.
તૈયાર છે.
મસ્ત મજાની ભાજી તૈયાર છે. હવે એની ઉપર ધાણા સ્પ્રિંકલ કરીએ છીએ.
આ હા હા હા.
ગાર્નિશ આપે છે, ગાર્નિશ.
ગાઈસ, કેવી લાગે છે કોમેન્ટમાં જરૂરથી લખજો. youtube પર ભેગી થઈ ગઈ છે. પાઉં વઘારવાની રીત છે. પેલા એક એક આપણે જે નોનસ્ટિકમાં કરીએ ને એના બદલે આ નવી ટ્રીક છે.
જલ્દી ના. આ છે ભૂંગળા જે હું ચાખી રહી છું.
બધાને એટલી બધી ભૂખ લાગી છે કારણ કે ભાજી જેટલી સરસ બની છે ને.
આ છે ધરતી મેડમ, જેનો એક ફેવરિટ સ્ટુડન્ટ છે. એ ધરતી મેડમને સપનામાં પણ યાદ કરે છે. સ્કૂલે રોતો રોતો આવે છે કે ધરતી મેડમ મને સપનામાં આવે છે,
ધરતી મેમ એટલા બધા ફેવરિટ છે ને તો પલને ધરતી મેમ સપનામાં આવે છે.
સપનામાં આવે છે. ભાજી કેવી બની છે ટેસ્ટ કરવાની છે અને જમવાનું છે. આજે આપણે આરામ છે, આ બધા કરે છે.
જો ચાર જણા પાઉંભાજી બનાવે છે, રિંકલ છે એ પાઉં વઘારે છે. હવે ટેસ્ટ કરીએ
હેતલબેને પાવભાજી બનાવી
ને ત્યારે ખબર પડે કે પાઉંભાજી એકચ્યુઅલમાં કેવી બની છે.
કેવી બની છે?
અને કોના દ્વારા બનાવી?
હેતલબેન દ્વારા,
અને પાઉંભાજી બનાવવા વાળા છે Master chef Hetal.
રિંકલબેન દ્વારા. Guys, finally pav bhaji આપણી ડીશમાં આવી ગઈ છે
એ સલાડ ને બધું મૂકો.
અને બધા બચ્ચા પાર્ટીને બધા જમવા બેસી ગયા છે. હેતલબેન પાછા અમને પાવ શેકી દે છે. સરસ સરસ સરસ,
એ ભાજી તમારે ત્રણની
હાય ગાઈઝ, કેવી પાવભાજી બની છે?
એકદમ મસ્ત.
લાય, પેલા પાઉં આપતી આવું થોડા ત્યાં. 2 મિનિટ, 2 મિનિટ આપતી આવું.
પહેલા અમે માણસ હતા, હવે અમે ગેસ થઈ ગયા.
હવે તમે ગાયબ થઈ ગયા.
તો ગાઈસ, આ લોકો ઠૂસી ઠૂસીને ખાવા માંડ્યા છે. હવે આ ખાલી પાવભાજી હમણાં.
કેયુ તું દીદી બે ભેગા છો બેટા.
માણસો છાશ ગ્લાસમાં પીવે અથવા વાટકામાં. આ તમે શેમાં પીવો છો?
આમ ડીશમાં અને આમાં છાશ લઈ અને આમ હબડકા બોલાવવાની તો જે મજા છે ને એ તો બીજા કશામાં નથી. જો હું હબડકો બોલાવું.
તો બોલાવો તો.
મમ્મી, ફોન દે.
તારે બોલાવો છે હબડકો? એ ખુશબુ, તારે બોલાવો છે હબડકો?
અબડકો બહાર આવી ગયો. અબડકો બહાર આવી ગયો.
ગાઈસ, ખાધા પછી મેઇન કામ આ છે, વાસણ સાફ કરવા.
આજ બહુ કંટાળો આવે, ખાવાનો તો બહુ ભાવે. ખાઈને પછી વાસણ સાફ કરવાના.
વાસણ ઉટકવા મેઇન કંટાળો. શું થયું હેતલબેન, કેવું લાગે છે વાસણ ઉટકવું?
મને તો કોઈ જ કામમાં કંટાળો આવતો નથી.
સરસ.
ખાઈએ છીએ તો વાસણ તો કરવા જ પડે.
ખાઈને પછી કામ કરવું નથી ગમતું. ખાધા પેલા બધું કામ કરવી કરી નાખી.
તો મને એવું જ છે, ખાઈને કામ કરવું ન ગમે,
ખાઈને પેલા કામ જેટલું જ ગયું એટલું કરી નાખી, પણ ખાધા પછી નહીં.
બધુંય થઈ જાય.
19ની જે બાઈઓ હોય ને એને કામ કરવામાં કોઈ દી કંટાળો ન આવે.
Right right.
અમે 91 ના કે નહીં, એટલે ખાધા પછી પેટ ભીહાય. જોર આવે જોર.
purvi ની kittiparty પૂરી થઈ ગઈ છે. purvi, આવી ગઈ તું?
હવ, આવી ગઈ.
હા હા.
10:30 થઈ ગયા, હવે તો આવવું જ પડે ને.
હા હા, kittiparty માં કેવી મજા કરી?
એકદમ મજા આવી ગઈ. ફ્રેન્ડ્સ જોડે કોને મજા ન આવે?
હા હા.
એ જ ફોટા જોઉં છું જો અત્યારે.
હા હા.
તો ચલો મિત્રો, સુઈ જઈએ હવે. ગુડ નાઇટ. કાલે સવારે પાછું રેગ્યુલર કામ શરૂ કરવાનું છે આપણે. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો like કરવાનું, comment કરવાનું ને share કરવાનું ભૂલતા નહીં ને ચેનલને તો જરૂરથી subscribe કરી દેજો અને facebook માં જોતો હોય તો follow કરવાનું ભૂલતા નહીં. Bye bye.